બોલો શ્રી મેલડી ઝોપડી માતનો જય. એ એ મનાવો મનાવો મારી બાપની દેવીને. પણ બાપ કહેવાય છે, દુનિયા એવું કે મેલડી મેલડી, પણ આ મેલડી કોણ છે જગતમાં? કે દુનિયા આ ઝોપડી જેવી માતા ઘેર ઘેર આવી છે, પણ એમની માઈ નહીં ભાઈ. કે જે દાડો નવસો દેરાએ મૂછના તોણિયાથી નુડિયા નોંધાએ નવસો દેરણ બોધી દીધો તો નુડિયાનું એ કારી વિદ્યાથી એવું શીખ્યો તો બાપ કે કંથેરના બોટવાએ નવસો નુડિયાએ દેરોણો બોધી દીધો તો એ દેરો કહેવા મળ્યો કે એવું આપણને કોણ છોડાવવા વાળું આ દુનિયામાં છે. એ દાળ બધો દેરો ભેગો થઈને કાગળ લખ્યો ને કાગળ એ શંકરના દરબારમાં પહોંચ્યો. કાગળમાં એવું લખ્યું હતું, એ પ્રભુ મારા તું ભોળિયો સુલ્યા, એ અમારું રખોપું કોણ કરશે લ્યા. પણ જે દાડ શંકર ભગવાને એ કાકડ વાંચ્યો, કાકડ વાંચતા વાંચતા શંકર ભગવાને ગુચાઈ ગયા કે આ નુડિયા નોંધાનું આટલું બધું પડશે કે નવસો દેરો આ નુડિયાએ મૂછના તોણીએ બોધી દીધો છે. આ નુડિયો અગરબત્તીની મહેમાન ના લેવા દે, દીવાની ડિબેટ ના લેવા દે, અથેડીએ ઓમ ના લેવા દે, તોહણીએ નિવોદ ના લેવા દે. જે દાડો એ ઝોપડીઓ જેવી માતા બોલી, એ પ્રભુ તું પોતે આવું તો મેર પડે એમ છે, બાકી આ નુડિયો એમણે એ ડગલો નહીં મળવા દે. એ દાડો શંકર ભગવાને વિચાર કર્યો કે આ માથા ભારે હોમે કોના મોકલું? પણ કહેવતમાં કીધું કે શેર માટે હવા શેર જરૂર હોય હો ભાઈ. એ દાડો કાગળ પાછો મેલડીના જોડે, એ મેલડી કહેવા મોડી, એ નુડિયા તું વિદ્યા વાળો છું તો હું શંકરની દીકરી કહેવાય છું. એ દાડ મેલડી આવી કહેવા મોડી હો, આ નુડિયા છોડી દે, છોડી દે, હું તારી માસી થઉં અને તું મારો ભોણિયા થો. એ દા નુડિયો કહેવા મળ્યો, એ જતી રે, જતી રે ડોશી, જતી રે, તું મને મારીશ ને આ નવસો દેરોન જોઈ લે પેલા, મેં ચો બોધી દીધો છે, ચો લબડાઈ દીધો છે, એવી હાલત તારા આ દેરો જેવી થશે. અરે નુડિયા, હું તારી માતા છું, હું તારી માસી છું અને તું મારો ભોણિયો છું, એટલે ભોણિયાનું મારું નહીં, હું તને બે શબ્દ તારા માટે કહું છું, તું છોડી દે, નહીં તો નુડિયા હું તને નહીં છોડું. એ ના મોન્યો, ના મોડ્યો નુડિયો, ના મોન્યો લ્યા. એ મેલડી કહેવાનું હું કરવું પડશે? પણ જે દાડો મારી મેલડી નુડિયો ના મોને એટલે મારી મેલડીને થયું આ કોઈ માનશે નહીં. એ દાડો મારી મેલડીએ આ નુડિયાને માર્યો, માર્યો, મોહાને માર્યો અને નવસો દેરોન છોડાયો. આ નવસો દેરોમાં આ ઝોપડીઓ જેવી માતા કહેવા મળી. પણ જે દાડો નવસો દેરોન છોડાય એ દાડ મેલડી કહેવા મળી, મારા ચારસો ચરોતરમાં જવું છે, આ કળિયુગમાં મને શંકરનું વરદાન મળ્યું છે એટલે મારે ઘેર ઘેર બેહવાનો એવા દાડાઓને એવા વારા આવશે. એ દાડ ઝોપડીઓ જેવી માતા કહેવા મળી કે માં, આ નુડિયા એમના વંશમાં કરે તો અમને કોઈ છોડાવવા વાળું નહોતું, પણ તું આવી શેર માટે હવા શેર તું બનીશું માં, પણ તું અમને તારા જોડે લઈ જાઓ આમાં, તું કઈ છે આમ કરીશું. એ દાડો ઝોપડીઓએ મેલડીની ભાઈબંધી કરી અને મેલડીને ઝોપડીઓ ચારસો ચરોતરમાં ડગલો મળ્યો. એ પેલી પ્રભાતે પીજા યજા પૂજાને મળી ચારસો ચરોતર અમુ અને ડગલો મળ્યો છે. વલાહણમાં વાહો કર્યો, બોરસદમાં અને બપોરા કર્યા છે. અને કહેવા કહેવતમાં કીધું છે, માં, આ કળિયુગમાં આ ગુજરાતમાં આ ગોમે ગોમ જો મેલડી હોય અને ઝોપડી ના હોય એવું બને નહીં. કોઈ દાડો મેલડી એકલી બેહા નહીં અને ઝોપડી કોઈ દાડો એકલી બેહા નહીં. ઘેર ઘેર મેલડી જેવી જો મેલડી બેઠી હશે એ ઝોપડી જરૂર હશે. ઝોપડી કોઈ દાડો એકલી ના હોય, મેલડી કોઈ દાડો એકલી ના હોય. આ કળિયુગમાં ઘેર ઘેર મેલડી જેવી માતા અને ઝોપડી જેવી માતા જરૂર હશે. કહેવતમાં કીધું તું કે તે અમને છોડાયો છે માં, આમાં તારી જોડે આવું છે. એ દાડો ઘેર ઘેર મેલડી ઝોપડી હશે કારુડી ઝોપડી હશે, જોજુડી હશે, અખત હશે, દીપો હશે, જહુ હશે, ચંદાબાઈ ઝોપડી હશે. માતા ચુમ્માલી ઝોપડીઓમાં ઝોપડીઓમાં મેલડી જેવી માતા હશે. એ ચુમ્માલી ઝોપડીઓમાં આ ઝોપડી એકની એક તો જરૂર હશે. એવું કોઈ ગોમ નહીં, એવું કોઈ ઘર નહીં જો મેલડીના ઝોપડી ના હોય મારા ભાઈ. એ આવી મારી મેલડીના કોમો છે. એ જો બેહી જોયા પેટીઓ તારી દીધી દેરા. એ જ્યાં નડી જયા પેટીઓ દુબાડી દીધી માં. એ વારું તો કોકની વેરાવાર જે આવી મારી મેલડી ઝોપડીનો કુમસ પાવડિયા.